વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જ મદદના ઉપલક્ષમાં આજે છે ખાતે રક્તદાન મેગા બ્લડ ડોનેશ કેમ્પનું આયોજન કરવામાં આવે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ્તા ઉપલક્ષ્યમાં આજે ડભ્બોઈ ખાતે રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જ મદિવસ્થાના ઉપલક્ષ્યમાં આજે રાજ્યના તમામ કર્મચારી મહામંડળ દ્વારા આયોજિત નમકે નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્યભરમાં આ ડ્રાઇવ અંતર્ગત બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું જેના માટે નમકે નામ રક્તદાન એપ મારફતે કર્મચારીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું જે અંતર્ગત આજરો સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું ડવોઈ પ્રાથમિક માધ્યમિક અને આચાર્ય સંગ્રહ શિક્ષકો હોમગાર્ડ જવાનો તથા એચટી વિભાગના કર્મચારીઓ રેવન્યુ તલાટી સહિત વિવિધ મંડળના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ થયેલ ઓપરેશન સિંધુની સફળતાને પગલે વડાપ્રધાનના જન્મદિને મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવ દ્વારા મોટી સંખ્યામાં બ્લડ કલેક્ટ કરીને જરૂરિયાતમંદોને મદદરૂપ થવાના આશયથી આ સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે કે નામ રક્તદાન અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં ડબોઈ અને સિન્નોર તાલુકાના તમામ સરકારી કર્મચારીઓ પ્રાથમિક શિક્ષકો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આચાર્ય હોમગાર્ડના જવાનો પોલીસના જવાનો સહિત રાજ્યના તમામ કર્મચારીઓ બ્લડ ડોનેશન ખૂબ મોટી સંખ્યામાં કરી રહ્યા છે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે છે ત્યારે સમગ્ર રાજ્યના શિક્ષકો અને કર્મચારીઓ ભેગા થઈ અને ગ્રુપ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આજે રેકોર્ડ કરવા જઈ રહ્યા છે અને આવતીકાલે આ રેકોર્ડ વડાપ્રધાનશ્રીને સમર્પિત કરી અને કર્મચારીઓ પણ માત્ર માગણી નહીં પણ દેશ સેવા અને સામાજિક સેવાનું કામ કરે છે એવું સુધારા આજે પૂરું પાડવા જઈ રહ્યા છે જે અંતર્ગત ડપોઈ તાલુકામાં અત્યારે વધારે બોટલો એકઠી થઈ છે ચારસો થી વધારે બોટલો એકઠી થાય એવા અમારા પ્રયત્નો છે કર્મચારીઓ ખૂબ મોટી સંખ્યામાં આજે આ ડોનેશન છે આ કેમ્પ કઈ જગ્યાએ રાખવામાં આવ્યું શ્રી સ્વામિનારાયણ ગુરુ વિદ્યાલય ડબોઈ રોડ